વડોદરાના સમા ફ્લાય ઓવરબ્રિજનો વિરોધ યથાવત છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વિરોધ નોંધાવ્યો છે. 56 કરોડના બ્રિજને બદલે 120 કરોડમાં બ્રિજ બનાવતા વિરોધ જોવા મળ્યો. નાગરિકોના વેરાના 64 કરોડ રૂપિયાનો વધુ ખર્ચ થતા વિરોધ જોવા મળ્યો. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા વિકાસની આંગળી દોટમાં પ્રજાના કરોડો રૂપિયાનો આડેધડ વેડફાટ કરવા જઈ રહ્યું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરમાં જ્યાં જરૂર ન હોય ત્યાં પણ બ્રિજો બનાવવાના આયોજન કરી રહ્યું છે, ત્યારે તેનો ચારેકોરથી વિરોધ શરૂ થયો છે. વાસણા ખાતે પણ પાલિકા દ્વારા બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, તેનો પણ સ્થાનિક લોકો દ્વારા પ્રચંડ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે સાથે 72 કરોડ રૂપિયાના ખર્ચે ભાયલી વિસ્તારમાં કેનાલ ઉપર બનનાર બ્રિજનો પણ વિરોધ થયો હતો.
વડોદરા શહેર સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કરતા બણગા ફૂંકતા વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા વડોદરા શહેરમાં વિવિધ ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ જ્યાં ને ત્યાં ઓવરબ્રિજનો વિરોધ થઈ રહ્યો છે અને જે રીતના ભાયલી હોય કે સમા હોય, અહીંયા પણ વિરોધ થઈ રહ્યો છે. સમા જંકશન પાસે જે બ્રિજ બનવાનો છે 56 કરોડના ખર્ચે બનવાનો હતો, પરંતુ આ વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારી શાસનમાં બેઠેલા સત્તાધીશો, અધિકારીઓ દ્વારા આ બ્રિજને લાંબો બ્રિજ કહીને જે જૂનો બ્રિજ છે ઉર્મી સ્કૂલ પાસે એને જોઈન્ટ કરીને 120 કરોડ રૂપિયાનો કરવાનો પ્રયાસ કર્યો છે. વડોદરા શહેરની જનતાના 64 કરોડ રૂપિયામાં વધારે જઈ રહ્યા છે. બ્રિજ લાંબો કરવાની અંદર અન્ય લોકોને ફાયદો થાય તેવા પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાના આ સત્તાધીશો, 10 માથાવાળા જે આ સત્તામાં બેઠા નથી એવા લોકો પણ આ કામ કરી રહ્યા છે. સાથે આ બ્રિજ હવે બનવાની કામગીરી જ્યારે ચાલુ થઈ રહી છે, વર્ક ઓર્ડર અપાઈ ગયો છે, ત્યારે અહીંયા મસ્ત મોટા ઝાડો હતા, એ ઝાડોને પણ કાપી નાખ્યા છે. એક બાજુ પર્યાવરણ બચાવવાની વાતો થઈ છે અને બીજી બાજુ ઝાડો કાપી રહ્યા છે અને કોર્પોરેશન બીજી બાજુ ઝાડો રોપી રહ્યા છે. એટલે વડોદરા મહાનગરપાલિકામાં જે રીતનો ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે હવે બહાર આવી રહ્યો છે. આ 64 કરોડ રૂપિયા જો વધારાના વપરાશે, વાપરવાનો પ્રયાસ પણ કરશે તો આગામી દિવસોમાં આંદોલન અહીંયા કરીશું. ગઈકાલે અમે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર, મેયર સાહેબ, ચેરમેન સાહેબ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે અને 64 કરોડ રૂપિયા વડોદરા મહાનગરપાલિકાના વપરાના છે, એ જનતાના વેરાના રૂપિયા વાપરના છે અને અન્યને ફાયદો કરવા વાપરવાના છે. આવેદનપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે અને જનતાના વેરા આ રીતના લોકોને અન્યને ફાયદો કરાવવા ન વાપરે તેવી અમારી માંગ છે.